અમરેલી જિલ્લાના રાજુલા હોટલ લાયન લોડેસ ખાતે દિલીપભાઈ સંઘાણી ઇફકોના બીજી વખત ચેરમેન બનવા બદલ સહકાર સારથી અભિવાદન સમારોહ ગ્રામ્ય ઉત્થાન સંવાદ કાર્યક્રમ યોજાયો. રાજુલા હોટલ લાયન લોર્ડ્સ દિલીપ સંઘાણી ઇફકોના ચેરમેન બનવા બદલ સહકાર સારથી અભિવાદન અને ગ્રામ્ય ઉત્થાન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં જહેમત મનુભાઈ ધાકડા, સંજયભાઈ ધાકડા દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ખાસ પધારેલ રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિતના અમરેલી જિલ્લાના રાજકીય આગેવાનો અને સામાજિક કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓના આગેવાનો અને નાગરિક બેંકના સંસ્થાના આગેવાનો તેમજ રાજુલા શહેરની અલગ અલગ સંસ્થાઓનો ગ્રુપો સહિતના ભાજપ આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો. મનુભાઈ દાખડા અને સંજયભાઈ દાખડા સહિતના આગેવાનો દ્વારા દિલીપભાઈ સંઘાણીનું ફુલહાર અને શાલ ઓઢાડી મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. જેમાં દિલીપભાઈ સંઘાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારને સ્થળે લઈ જવા માટે ગ્રામ્યનો વિકાસ સંસ્થાઓ દ્વારા કરવામાં આવે તેવું જણાવ્યું હતું અને સંસ્થા તમામ વર્ગના લોકોને સાથે લઈને ચાલવાવાળી સંસ્થા છે, જેથી અલગ અલગ સંસ્થાઓ ગ્રામ્યના વિકાસ માટે કામ કરી રહી છે તેથી આવી સંસ્થાના કાર્યમાં વધુમાં વધુ લોકો જોડાય તેવી અપીલ કરવામાં આવી.